આમ આ કથા એવી છે કે જે ભૂખ છે એ ભૂખને માટે થઈને માંસાહારથી પોતાનું ભૂખ સંતોષે છે એવી વાત અંદર આવે, અને એવી વાત આવે એટલે આપણા જે સંસ્કાર છે ને એ સંસ્કારની અંદર આપણને થોડુંક ઓડ લાગે. પણ આની અંદર જે કહેવા માગે છે, જે બોધ કહેવા દર્શાવવા માગે છે, એ બોધ ઉપર આપણે નજર રાખી અને આ કથા જોવાની છે. એક રાજા અને એક સંન્યાસી એક ભયંકર જંગલમાં પહોંચી ગયા. સંન્યાસીએ કહ્યું કે આજની રાત અહીં આ વિશાળ વૃક્ષની નીચે રોકાઈ જઈએ, સવારે આગળ વધીશું. રાજાને તીવ્ર ભૂખ લાગી હતી, પરંતુ રાત્રિના અંધકારમાં એ જંગલમાં શું કરી શકે? એક તો ભૂખ લાગી અને બીજું બીજી બાજુ ઠંડી હવા પણ જોરથી ચાલતી હતી. સંન્યાસીએ કહ્યું કે રાજન, તને ખૂબ ઠંડી લાગતી હશે, પરંતુ જંગલમાં ક્યાંય આગ મળશે નહીં, એટલે ઠંડી સહન કર્યા સિવાય અન્ય કોઈ માર્ગ નથી. રાજાએ કહ્યું કે તમારી વાત સાચી છે, પરંતુ એક રાતનો તો સવાલ છે, રાત પૂરી થઈ જશે. એટલે સંન્યાસી અને રાજાએ એ ઝાડની નીચે આરામ કરવાની શરૂઆત કરી. તો વૃક્ષની ઉપર પોતાના માળામાં એક ગીધ પક્ષી પોતાની પત્ની અને બચ્ચા સાથે રહેતું હતું. ઝાડની ઉપર માળામાં ગીધ પક્ષી એના પરિવાર સાથે રહેતું હતું. ગીધની પત્નીએ રાજા અને સંન્યાસીની વાત સાંભળી. તેણીએ ગીધને કહ્યું કે આપણા મહેમાનને સખત ભૂખ લાગી છે. રાજાને ભૂખ અને ઠંડી સહન કરવાની આદત હોતી નથી, એ પરેશાન થઈ રહ્યો છે અને આપણે અહીં માળામાં સૂઈ સૂઈ જઈએ એ યોગ્ય નથી. તમે ગમે ત્યાંથી મહેમાન માટે આગની વ્યવસ્થા કરો, ગીધને કહે છે. ગીધે કહ્યું કે તારી વાત સાચી છે, અત્યારે હું ગમે ત્યાંથી આગ લઈ આવું છું.
ગીધ ઉડી ગયું અને ક્યાંકથી સળગતું લાકડું લઈ આવ્યો અને તેણે રાજાની પાસે ફેંક્યું. જોકે સંન્યાસી પક્ષીની ભાષા જાણતો હતો, પરંતુ તેણે રાજાને કહ્યું નહીં અને રાજાએ સળગતા લાકડાથી આગ પેટાવી અને ઠંડીનો ઈલાજ તો થઈ ગયો. સંન્યાસીએ કહ્યું કે રાજન, ભૂખ તો લાગી હશે ને? રાજાએ કહ્યું કે અત્યાર સુધી ઠંડીમાં ભૂખ યાદ આવી નહીં, પણ હવે ભૂખ સખત લાગી છે. સંન્યાસીએ કહ્યું કે રાજન, દિવસ હોત તો ગમે ત્યાંથી ફળ વગેરે આહાર લઈ આવત, પરંતુ રાત્રિમાં સંભવ નથી. સવારે અવશ્ય કંઈક કરીશું. પરંતુ રાજાને ભૂખ ખૂબ સખત લાગી હતી. તેણે કહ્યું કે આ ઝાડના પાન ખાઈ લઉં તો અસહ્ય ભૂખ લાગી છે. પણ સંન્યાસીએ મના કરી કે તમે આ પાન ના ખાઓ. ઝાડ ઉપરના તેમના માળામાં ગીધ અને તેની પત્નીએ સંવાદ સાંભળ્યો. ગીધની પત્નીએ કહ્યું કે આપણા મહેમાનને ખૂબ ભૂખ લાગી છે અને રાજાને ભૂખ તરસ સહન કરવાની આદત હોતી નથી, એટલા માટે તમે આ બચ્ચાને સંભાળજો અને હું આગમાં કૂદી પડું છું. મને આગમાં શેકી અને રાજા ખાઈ લેશે. આપણે ગૃહસ્થ છીએ, આપણે ત્યાં આપણે ત્યાંથી અતિથિ ભૂખ્યો જાય એ કેવી રીતે ચાલી શકે? અને હું નીચે પડતાની સાથે જ જીભ કચડી અને મરી જઈશ, એટલા માટે રાજા મને બચાવવા પ્રયત્ન પણ નહીં કરે. આપણે આરામથી આપણા માળામાં સૂતા રહીએ અને મહેમાન ભૂખથી દુઃખી થાય તો આપણો ગૃહસ્થાશ્રમ લાજે. હવે ગીધ અને એની પત્ની આવી આવી વિચારણા કરે છે. ગીધે કહ્યું, હવે પાછો આ તો પોતાનું જીવન આપી દેવાની વાત કે જેનાથી પોતાના શરીરથી રાજા ભૂખ મિટાવી શકે. ગીધે કહ્યું કે તારી વાત સાચી છે, પરંતુ મા વગરના બચ્ચા તડપી તડપીને મરી જશે, એટલા માટે હું આગમાં કૂદી પડું એ વધારે ઉચિત છે. હું પણ નીચે પડતાની સાથે જ જીભ કચડીને મરી જઈશ. અને ગીધે એ પ્રમાણે જ કર્યું.
એ આગમાં કૂદી પડ્યો. પડ્યો એવો જ રાજાએ એને બહાર કાઢ્યો, પરંતુ એ તો મરી ગયો હતો. સંન્યાસીએ કહ્યું કે રાજન, તું ભાગ્યશાળી છે. પક્ષી તો મરવાનું હતું તે મરી ગયું. તું એને શેકી અને ખાઈ લે, તારી ભૂખ શાંત થશે. રાજાએ પક્ષીનું ભક્ષણ કરી લીધું. સંન્યાસીએ કહ્યું કે રાજન, હવે તો ભૂખ શાંત થઈ ને? રાજાએ કહ્યું કે ના, હવે તો ભૂખ વધારે જોરથી લાગી છે. ગીધ પત્ની માળામાં આ સાંભળતી હતી. તેણીએ વિચાર કર્યો કે મારે ત્યાં આવેલો મહેમાન ભૂખ્યો રહે એ કેવી રીતે ચાલી શકે? મારે મારા પતિના માર્ગે જવું પડશે અને એટલે કે એને પણ આગમાં કૂદવાનું કૂદવું કૂદવું પડશે. એટલે એ ભગવાનને વિનંતી કરે છે કે હે પ્રભુ, આ બચ્ચાની સંભાળ આ બચ્ચા આ બચ્ચાને સંભાળનારી હું કોણ? પ્રભુ, તું જ એમની રક્ષા કરજે. એણે બચ્ચાને સારી રીતે સુવાડ્યા, તેની આંખોમાં પાણી ભરાઈ આવ્યું અને તે પણ નીચે આગમાં કૂદી પડી, મરી ગઈ. રાજાએ એને પકડી અને આહાર કર્યો. હવે આ આખી વાત કે સાંભળ્યું ને કે સુખ કેવી રીતે અપાય સામેના સામેવાળા જીવને. સુખ આપવા માટે સ્વાર્પણ કરવું પડે છે. સ્વજન હોય કે શત્રુ હોય, સુખ આપવા માટે કંઈક ત્યાગવું જ પડે છે. સર્વત્ર સર્વે સુખીનો ભવંતુ, આ વાત માત્ર બોલવાની નથી. સમય આવતા બીજાને સુખ આપવું પણ જોઈએ. દુઃખ દૂર કરવામાં દુઃખ દૂર કરવા માટે પ્રયત્ન કરવો જોઈએ. તો આ રીતે આ કથા મેં શરૂઆતમાં જ કીધું ને કે આપણને એમ લાગે, પણ આની અંદર પક્ષીની જે ભાવના છે એ ભાવના કે આપણો અતિથિ એટલે કે આમ તો મિત્ર જ થયો ને, એ આવી રીતે ઠંડીમાં ઠૂઠવાય કેમ ચાલે, એ ભૂખ્યો છે તો કેમ ચાલે? અને એના માટે થઈને એ બંનેએ પોતાનો પોતાનો જાન આપી દીધો મિત્રને માટે.